આ ત્રણ છે તો ડોશી, ચાર છે કે ચાર મટકી છે.
જોઈ લો, જરીક ડીજે વગર ને મટકી દો ભાગે. કાંઈ નહીં.
હા, ઉંદરો કરજો એમને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારે જો બહાર પવન બી આવે છે, વાત પૂછોમાં જો ધબધબાટી બોલાવે છે. કેટલો પવન છે આજ. આજ છે કૃષ્ણ ભગવાન, આજ મટકી ઉત્સવ ને એવું હોય અમારા ગામમાં, પણ આજ પવન એટલો બધો છે અને સવારે 4 વાગ્યાની લાઇટ નથી. તો 4 વાગ્યાની લાઇટ નથી ને આપણા ફોનમાં ચાર્જિંગ પણ નથી, કારણ કે હા છે ને આપણને મજા નહોતી ને, એટલે એડિટ કરતો કરતો હું તો સુઈ ગયો, એટલે મજાય નથી. તો પવન અત્યારમાં તો થોડો થોડો ધીમો પીડ્યો હોય, આગળ તો કેટલો બધો પવન હતો. જોઈ લો, જોઈ લો કેટલો પવન આવે, જોઈ લો બહુ પવન છે. શું કરશું? ચાર્જિંગમાં ફોન મૂક્યો નહીં,
મૂકી ન દેવાય, હું તમારે બોલતી હી.
મને નહોતી ખબર એટલે નહીં રહે. હા કા, એટલે હુઈ ગઈ.
હા,
હું તો હુઈ ગયેલો હતો અને એમને હે ને એડિટ કરતો હોય ને, એડિટ કરતાં કરતાં હોવાઈ ગયો. અત્યારે વિડીયો મેં અપલોડ કર્યો. શું હે મગના?
મગના ટેટવા. તાવ આવી જવા કે નહીં, અને મગના ટેટવા ખવાય ને તો સારું.
હા હા, તે પણ ફોન ચાર્જિંગમાં ન મૂકી દેવાય એક. હા,
તે મને ખબર હતી તમે ન મૂકો ફોન એમાં, મને કહો.
ખબર હતી. એ એ એ હા, કાં જાય બા?
રમવા જા કે તો રમેશ દાદા ને ઘેર કે.
રમવા ગયેલા હતા. હે હે
હા હા, કે બેટા.
હા હા
હા હા કે જા હા કે રમવા.
હા. હવે ભાઈ આ વાહન બધું કરવા માંડ્યો ને પવન કે એટલો બધો આવે છે આજ તો વાત પૂછો, ઘરમાં રહીને શૂટ કરવું પડે ને બહાર નીકળીને તો ફરર ફરર એવો અવાજ તારો એવા કરે છે. તો હવે જોઈ છે ક્યારે લેટ આવે. ચાર્જિંગ એ હા ઓછું હોય, જેટલી વાર શૂટ થાય એટલી વાર શૂટ કરી. તો ફેમિલી અત્યારે હું એ છું ધાબા માથે અને બેન ને બધા જાય નીચે ઊભા. તો કાં જાઉં બેન? મટકી જોવા? હા, જો ભાઈ અવાજ તો તમને આવતો જ હશે, કારણ કે ધબધબાટી ડીજે ને એવું બધું વાગે છે. અને અમારે હેરીમાં અને આખા ગામમાં છે ને આજ મટકીની ધબધબાટી બોલાવે છે બધા, મટકીને એવું ફોડવાની ને એવું બધું હોય. તો જો શરૂ છે, તમને અવાજ આવતો હશે. તો ફેમિલી અત્યારે જો અહીંયા અમારા ઘરની બાજુમાં તે મટકીને એવું બાંધેલું છે, તો ના જઈ જોવા, જરીક જોઈ લઈ. કા બેન?
હા, આયા છે
હા છે. હા, તો જઈ અને જોઈ.
આ ત્રણ છે તો ડોશી, ચાર છે કે ચાર મટકી છે.
કેટલી બધી પ્રસાદી આપી દો.
એટલી બધી આપી પ્રસાદી. અને જો આવ્યા ને તા.
હા હા, કા નાખ્યું કોને, સાચી વાત છે.
હાલો બધે પ્રસાદી ખાવા.
હા હા, ખાઈ જાઓ બે. અહીંયા જો કોબો ભરી દીધો બધો.
હાલો પ્રસાદી ખાવા. મારે તો લાટ બની ખાઈ દેવાનું છે.
હા, તો ફેમિલી મટકી જોવા આવ્યા, પણ મટકી તો કોઈ ફોડી નહીં બે.
ફેડી જ નહીં, ડીજે આમ વહી ગયું, પછી પાછું બે ડીજે આવશે, બે ડીજે હોય.
હા, બીજા આમાં બે ત્રણ જણા બાંધેલ હોય, બે ત્રણ જણા અલગ અલગ હોય કે એટલે. હે
પાંચ મટકી બાંધરે છે.
પાંચ.
હા
હા, આમાં ભાઈ હે ને અલગ અલગ મટકીને એવું બાંધેલું હોય એટલે એવડે એને જ ફોડવાનું હોય. તો અહીંયા તો ખાલી ડીજે આવ્યું ને આવડાનું ડીજે વાળાનું મટકી નહીં હોય એટલે એવડે એ વી ગયા. હવે બીજું ડીજે આવશે તેવા પાછા આવશું કા.
હા, પાછા આવશે ને તે પાછા આવું ખાઈ ખાવ વાસ કરે.
હા, ખાઈ ખા તેવા જોવા આવીશું. તો હવે જઈએ પાછા ઘેરે. કેટલી વાર લાગે કે નક્કી ન હોય તો ના ખોટું બેસવું ને કહેતા ઘેરે બેસી જ્યાં સુધી મટકી ફોડવા ન આવે ત્યાં સુધી. અને અહીંયા જો હંધાઈ વાયર ને બાયર ને એવો હે ને વાવાઝોડાનું હંધું છે ને લોંદો થઈ ગયેલો છે. હવે કોને ખબર આજ લેટ આવે કે ન આવે એ ખબર નથી, પણ જેટલું ચાર્જિંગ છે ને ત્યાં સુધી શૂટ કરી લો. તો ફેમિલી અત્યારે વ્યવ છે ઘેરે અને બધાનો પોપટ થઈ ગયો, કારણ કે મટકી તો ત્યાં ફૂટી નહીં કા.
હા, મને એમ આવી ગયું ફૂટરી વા આવી ગઈ એમ છે તો કઈ હતી નહીં, તો પાછા આવ્યો ઘેરે.
હા હા હા, બેને જે જાય બે જતા ને મને
પછી રાખ પાછા.
પછી દેવા ફોડવા આવે દેવા કા. હા, બધાનો પોપટ થઈ ગયો, કારણ કે અમને એમ કે મટકી ફોડવા આવી જાય એમ, પણ એ બીજા બાંધેલ હોય કે એટલે ન ફોડે. તો આપણે જો થોડોક નાસ્તો કરી લઈએ, ખારી બટર અને ચા કા.
બટન ચા.
થોડોક નાસ્તો કરી લો ને તો થોડુંક આમ કંઈક સારું લાગે, નકર કંઈ મજા જ નહીં આવતી. પાણી પીવું ને તોય તે આમ ઉબકા ને એવું આવે એટલે કાંઈ મજા જ નહીં આવતી, ખાવાની કાંઈ મજા નહીં આવતી. તો એવું બધું છે. તો હે ને થોડોક નાસ્તો કરી લો.
જો પાછી મટકી આવે તો પાછા જોવા થાય. આજકાલ ફોન વિના ન આવું થાય, આવવાનું થાય તો સારું. જોઈને તો આવે, તને આવું તો નહીં આજકાલ. જો આજકાલ અમારો પોપટ થઈ ગયો પાછો પાછો જોયા વિના ભાગામી. અત્યારે સુધી જાવ હાલો મટકી જોવા થાય, આજકાલ આવું નહીં તો આમ વી ગયો. હવે જાય ઘેરે.
બેન ને પાછા ગયા.
પાછા જે પાછા આવી એવા, પાછા જે પાછા આવી એવા નહીં, પાછું પાટી વી ગયું.
હે કે મને નહીં આવ્યું ને
હવે બે વાર પોપટ કરી નાખ્યો.
ભાઈ બેન ને હે ને આજ મટકી દવાનું એવું બોલું પેલું હે, પણ હું કોઈ મટકી ફોડવા વાળો આવતું નહીં. આમ થાય ખેલે ખેલે જોઈ લો, જરીક ડીજે વગર ને મટકી દવા ભાગે.
પાછું મને એમ લાગ્યું હે આયા જ છે આયા જ છે, તો પાછું જે જો તો પાછું આવું પડ્યું એમનો પોપટ થઈ ગયો મારો તો બે ફેર્યા તો.
હા, હજી કેટલી વાર થાય કે નક્કી નહીં,
હવે જાવું જ નહીં મારે.
જાવું જ નહીં.
નહીં તો ફાઇનલી જો અમાર કાનુડે લાગી ગયો હે. હું તો હા અત્યારમાં ભાઈ ને અમે ત્રણ વાર જ્યા ને ત્રણ વાર આવ્યા.
એન ભાગમાં છે મટકી.
હા, પાછા જાય. હવે પાછા જઈએ, આજ કલે તો જઈને જ આવવાને.
આ છોકરા અવિનાશ ને ભાગમાં છે ને તો હશે.
હા, તો જાય.
જાય અહીં ઓરું છે તો એટલે જાય ને જોવા.
ભાઈ જાગીને વી આવ્યા.
હા, વરસાદી ખાય કા?
હવે આવ્યો છે ભાઈ વાંચ કરીને. હવે ફૂટશે મટકી એવું લાગે છે. તો ફેમિલી અહીં મટકી ફૂટી ગઈ છે ને વાહે તો બધા હેલાવે છે ને આપણે ભાગી ગાય ગાય આગળ. તો ફેમિલી આ વખતે છે ને ફાઇનલી મટકી ફૂટી ગઈ અને બધા મટકી જોઈને વી આવ્યા. તો આ બધી પાર્ટી મટકી જોતી છે કા બેન?
બધાય જોઈને વી આવ્યા.
હા, કેટલી વાર પોપટ છો? ત્રણ વાર પોપટ છો કે?
એ ત્રણ વાર પોપટ થઈ ગયા, પણ મજા આવી ગઈ બહુ.
હા, મજા આવી ગઈ.
હા,
વાહ વાહ, આ તો બાંગુ જ નાખતો હોય ગમે તેવા.
ઈ ડિસ્કો કરતો હતો વસાડે તો.
હા, એ ડિસ્કો કરતો. વાહ વાહ. તો આજે કે ભાઈ ત્રણ વાર મટકી જોવા જતી હોય, એક વાર મટકી જોઈને આવ્યા છે. અને વાહ તો જો કેટલો પવન આવે ભાઈ. અને લાઇટ છે નહીં, તો હવે આમાં ચાર્જિંગ ખાલી છે ને 15% રહ્યું છે. તો પછી હવે આજે લેટ આવે કે ન આવે કાંઈ ખબર છે નહીં. તો હવે બસ થોડુંક થોડું શૂટ કરી, વધારે શૂટ નહીં કરી, કારણ કે જેટલું ફોનમાં ચાર્જિંગ છે ને એટલું શૂટ કરી, વધારે તો નહીં કરી શકી. તો ફેમિલી અત્યારે જો રૂપા બનાવે મસ્ત મસ્ત દાળ ભાત. કા
હા, બપોર કરવા બાકી નહીં હતા ને તે આ દાળ વઘાર નાખો એટલે હંધે બપોર કરવા બેસી જાય.
હા, એટલે વઘારવાનું બાકી છે તોય આવી બની રહી એવું છે.
હા હા, એવું થાય ને.
હજી તો વઘારવાની બાકી છે. તો દાળ ને એવું ભાઈ રૂપા હે ને એક નંબર મસ્ત બનાવે છે. તો આગળ એને થોડીક વાર રહીને વઘારી નાખે, વઘારીને પછી દાળ ભાત ને એવું ખાઈ લેવું. તો ફેમિલી મસ્ત મજાનું દાળ ભાત બની ગયું છે. તો બેન તો ખાવાય મળી. બેન મારે હાટું બનાવે, તારા ન ખવાય.
મારે હાટું બનાવ.
એ કોને હાટું બનાવ્યું?
હંધે હાટું બનાવ્યું, એક તમારે એકલા હાટું નહીં બનાવ્યું.
જો તો આમ જ કરે. હા, મને તો દીધી તું છે જો ખાવાનું. મને દાળ ભાત પાછા હે ને રૂપા બનાવીને બહુ મજા આવે એટલે હે કે ખાઈ લો.
આમ જો, આમ જો, આમ જો. હા,
હા, એ શું નાખ્યું? એ કાઢ નાખ નહીં હવે તો એ ખવાય, એ ખવાય, ખાઈ જાઓ હવે.
ના રે, તમારે ખાવાય. હા, ખાઈ લાવાય, હેઠું કાઢી નાખો. હા,
હા હા, કઈ હે બેન બુદ્ધિ.
મને દાળ ભાત ખાવા મળી.
હા, ખાવા મળી છે બેન. અને આપણે આ પાંદડું છે કે મૂકી દઈએ અહીંયા.
મને તો ભૂખ લાગી છે ફૂલે ફૂલ.
હા, બધાને ફૂલે ફૂલે જ ભૂખ લાગી મને તે ને બીજું કંઈ ખાવું એમ ન થતું. દાળ ભાત બનાવીને ત્યાં આગળ એક મસ્ત મજાની ડીશ ખાઈ લઈ.
મસ્તીના દાળ ભાત બનાવ્યા, દાળ ભાત ખાઈને વી આવ્યા અહીંયા ઘેરે. હંધે ભૂત હશે ત્યાં હવે દિનેશભાઈ પાસે જાવ. દિનેશભાઈ, શું કરો?
કાંઈ નહીં, હું તો
કેમ હું છો તમને?
કાંઈ નહીં.
હા, ઉંદરો કરજો એમને.
કાંઈ નહીં કહ્યું.
કઈ નહીં, ઉંદરો કરજો હો. એમને મારા કોકને કૂતરા કરે હે, આ તો ઉંદરો કરજો, ન કરવાનું એ વાત.
મને ખબર નથી. એ તો સવારમાં હું અહીંયા રૂમમાં જઈને તો લોહીના ડાઘ હતા, તો મને એમ લાગ્યું દિનેશભાઈને છે ને નક્કી કાંઈક કરડી ગયેલું છે, તો ઉંદેરો કરડી ગયેલો હતો. કાં ઉંદેરો કરડી ગયો?
કાંઈ ન કર્યું.
કરડી ગયો, મને ખબર છે. દેખાડો જોવા જો મને.
અંગૂઠો કરડ્યો જરીક.
હાલા દેખાતો ને અહીંયા અહીંયા દુખે દુખે દેખાય હો, દેખાય જરો, દેખાય જરો. લાડ બને બટકું ભરી ગયેલું લાગે હો.
તો ફેમિલી છે ને અત્યારે હવે મારા ફોનમાં ચાર્જિંગ રૂહે ખાલી 4% અને બધા એના ફોનમાં હે ને ડીમ લેટ છે કે એટલે ચાર્જિંગ આવે છે, પણ આઈફોનમાં નથી આવતું. તો હવે હે ને આપણે આ વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.